માધવપુરનો માંડવો, યાદવ કુળની જાન, રાણી રૂક્ષ્મણી પાણે, શ્રી કૃષ્ણ ભગવાન આવે તોરણ. ની જાન આવે એ જ રીતે ભગવાન હજી પણ પરણવા આવે. એક બાજુ.
તો મિત્રો, આપણી સાથે અત્યારે સંત શ્રી ધીરુરામ બાપુ જોડાયેલા છે. તો મિત્રો, માધવપુરના મેળા વિશે સંપૂર્ણ જાણકારી આપને ધીરુ બાપુ આપશે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, માધવપુરનો માંડવો, યાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, તોરણ આવે શ્રી કૃષ્ણ ભગવાન. તો મિત્રો, માધવપુરના ઇતિહાસ વિશે સંપૂર્ણ જાણકારી મેળવવાના છે. તો માત્ર હવે એક જ દિવસ મેળાને બાકી રહ્યો છે માધવપુરના. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અહીંથી આપણે સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો આપણી સાથે જે જોડાવાના છે સંત શ્રી ધીરુરામ બાપુ. ધીરુરામ બાપુમાંથી આપણે તમામ અપડેટ આ વિડીયોની અંદર મેળવવાના છે. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણી સાથે અત્યારે સંત શ્રી ધીરુરામ બાપુ જોડાયેલા છે. તો માધવપુરના મેળા વિશે સંપૂર્ણ જાણકારી આપણે ધીરુ બાપુ આપવાના છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. તો બાપુ, માધવપુરના મેળા વિશે શું છે એનો ઇતિહાસ?
માધવપુરના મેળાનો 5000 વર્ષથી વધારે પણ આગળથી ઇતિહાસ છે કે ભગવાનના જ્યારે લગ્ન થવાના થયા ત્યારે માધવપુરવાળાએ કીધું કે આપણે માંડવો અહીંયા નાખીએ અને યાદવ કુળની જાન ચડાવીએ. એ જ્યારે સંમત થયા ત્યારે ભગવાનની ઉપર એણે સંદેશો મોકલ્યો, તો ભગવાને એ માન્ય રાખ્યો કે હું માધવપુર જાન લઈને આવીશ ભણવા. ત્યાર પછી માધવપુરનો માંડવો, યાદવ કુળની જાન, રાણી રૂક્ષ્મણી પાણે, શ્રી કૃષ્ણ ભગવાન આવે તોરણ, એવો ઇતિહાસ છે. હવની ભાષા પ્રમાણે હવ વર્ણે છે.
બરાબર.
એટલે કોઈ એક હરખું તો નહીં જ આવે ક્યાંય. બધા એના માટે હવના મંતવ્ય કવિ, કલાકારો, કથાકારો એની રીતે બોલે, પણ અમારા સંતોને તો શું થાય કે જે જે પ્રમાણે ઇતિહાસ હોય એવું શોર્ટકટમાં તમારે કહેવાનું આવે, પણ તમને બધાને શ્રદ્ધા અને વિશ્વાસ આવે ને એવું અમારે તમને કહેવામાં આવશે. તો જ્યારે ભગવાનના જાન આવી ત્યારે ખૂબ સ્વાગતમ કર્યું, સ્વાગતમ કર્યું, ખૂબ સારી રીતે ઉતારા પાણી દીધા, ઠાઠ માઠ, હાથી ઘોડા હાંડિયા, એમાં કોઈ જોવાનું ન હોય. ત્યારથી જ આ મેળાની માલપા એવી પરંપરા શરૂ થઈ કે ભગવાનની જાન આવે એ જ રીતે ભગવાન હજી પણ પરણવા આવે. એક બાજુ જાનૈયા જ હોય, એક બાજુ માંડવિયા હોય. હવે આ માધવપુરના માંડવામાં જાન તો આવી ગઈ, આપણે વાત કરી, પણ આવ્યા પછી એના કાર્યક્રમ એવા હોય છે કે ભગવાનના સામૈયા થાય, ખૂબ એને સારા ઉતારા આપે, જાનૈયાને બધાને એ સન્માનથી ખૂબ ખૂબ વધાવે છે અને ખૂબ ખૂબ એના ઉપર ફૂલ ને બોલ ને આ તે સ્વાગતમ કરે, એનું બધાનું સન્માન કરે, ભોજન પ્રસાદ હારા કરાવે ને પછી ભગવાનનો સામૈયા કરે. અને એ જાન આવે છે, એ જાન અત્યારે જોવાની હજી તમને મળે. એવું નથી કે માધવપુરનો મેળો જ ખાલી છે.
હા, અબીલ, ગુલાલ, કંકુ તેમજ ફૂલ વધારે પડતા ભગવાનને વધાવતા હોય છે. અને માણસ જોવાવાળા જે આવે છે એ જોવે છે, પણ ભાગમાં હોય તો આ બધું જોવાય ને ભોગવાય. એટલે ખાસ માધવપુરના મેળામાં જવાનું અને એ મેળો માણવાનો જ છે. એમાં હજી એના બધા અભિનય આપતા હોય છે. કોઈ હનુમાનજી બનતા હોય, કોઈ નારદજી બનતા હોય, કોઈ ભગવાન બનતા હોય, કોઈ બ્રહ્મા બનતા હોય, કોઈ વિષ્ણુ ભગવાન બનતા હોય. આવા બધા સ્વરૂપો દેવતાઓના બની બનીને મારી પાસે આવ્યા હોય છે. અહીંયા આપણને દર્શન થાય, હોય માણસ જ, પણ આપણને એમ લાગે કે ભગવાન જ છે સાક્ષાત. એટલે એ મેળો માણવા જેવો છે અને અનોખો મેળો છે. તો આવો ફરી ફરી લાવો મળશે નહીં. તો માધવપુરમાં પછી એનો ઠાઠ માઠથી જમણવાર હોય છે, ભોજન પ્રસાદ, કે ભગવાનને જેટલો જેટલો જે ભાવતો ને એ બધો જ 32 ભાતના નહીં પણ 56 ભોગ બનાવ્યા હોય. અને આજ પણ હજી 56 ભોગ બને નહીં. જેટલા ભક્તો આવે દર્શન કરવા મેળા આવે એ બધાને એમાંથી પ્રસાદી જમણવાર ચાલુ હોય ત્યાં મળે છે. અને પોરબંદરથી પણ જવાય છે, સોમનાથ રોડ ઉપરથી જવાય છે, આમ મહુવાથી જવાય છે, રાજકોટથી અવાય છે, ચારે બાજુથી જેટલા હાઈવે લાગુ પડે છે ને એ બધાય રોડ ત્યાં માધવપુર આવે છે. અને ઓછામાં ઓછા 10થી 12 લાખ માણસ જેટલું હોય છે. અને છતાં એને તમામ વ્યવસ્થા હોય ને આખા મંડપની માલિપા એવી વ્યવસ્થા છે, કાર્બેટર પાથરી, ક્યાંય પણ પગ ઉપર ધૂળ ન છોટે, કાંઈ નહીં, આરામથી બેસીએ, કાંઈ હુવા બેહવાની, નાહવા ધોવાની તમામ સુવિધા કરી રાખેલી હોય એવું અમે જોઈએ છીએ અને જાણીએ છીએ. આ એવું નથી કે હાવ અનુભવ વગરની વાત કરીએ છીએ. ઘણા સમય પહેલાં જ્યારે અમારા નાનપણ હતા ત્યાં અમે ઘણા બબે પાંચ પાંચ મેળા કરી આવ્યા છીએ. એવો એક પીપાવાવનો મેળો છે, એ કરવા જેવો છે. આ તો આ માધવપુરની મારી પાસે ખાસ તમારે જવું અને માણવો મેળો. એની મારી પાસે અનેક પ્રકારના સગડોળો છે, સરઘસો છે, મારી પાસે રમત છે, ઓસબિયા રમતા હોય, ભવાયા રમતા હોય, હવની રીતે હવ લીલા કરતા હોય. અને એ લીલા એવી હોય કે જ્યારે ભગવાનના સમયમાં હકીકતની હતી અને અત્યારે એનો રૂપાંતર બતાવે, પણ છતાંય આપણે નિહાળીએ અને જોઈએ એટલે આપણા હૃદયની માટે દૃષ્ટિમાં એવું લાગે કે હજી કાલ જ બની ગયો છે અને આજ જ બને છે, એવું તમને જોવા મળશે. આ તમારા તમામ માયા ભૂલી જાઓ, ઘર બાર સંસારની એમ લાગે આ જોયા જ કરીએ અને રોકાણ જ કરીએ. 7 દિવસનો મેળો હોય, એક અઠવાડિયું, રોજે રોજના નોખા નોખા પ્રસંગો હોય છે ભગવાનના. એમાં મામેરા ભરાતા હોય છે, બીજું આવતું હોય છે. 3 દિવસનું ફુલેકું હોય છે મોટું જબરું ખૂબ, અને ઠાઠ માઠા તે હોય મારી પાસે, જોયા કરો એવું લાગે. તે પછી ભગવાન તોરણ આવે એટલે વધાવે છે અને એની મારી પાસે એને જે રૂક્ષ્મણીની બેનપણી હોય એ તો ભગવાનને બહુ આનંદ કરાવે અને બહુ એને હસી ખુશીથી ફટાણાય બોલે છે. આપણે કેમ અટાણા પણ લગ્નમાં ફટાણા હોય, એમાં એની રીતે થોડું ઘણું બોલે, એ બહુ સાંભળવા જેવા હોય છે અને માણવા જેવા હોય. પછી જ્યારે વિદાય આપે છે રૂક્ષ્મણી ત્યારે અનેક પ્રકારનું દાન આપે છે. આ આખા માધવપુરવાળા ભગવાનનું મામેરું એટલું મોટું કરે છે કે હજી લગી કોઈ કરી શક્યું નથી એવું મામેરું એનું થાય છે અહીંયા ભગવાનનું.
અને રૂક્ષ્મણીનો મામેરો એવું ભરે છે, એનો મહોત્સવ છે. બે પ્રસંગો એવા ઉજવાય છે કે એક વખત જોવા જેવો લાવો છે. જ્યાં પણ હોય ત્યાંથી 2-3 દિવસનો કે અઠવાડિયાનો સમય લઈ અને બાળ બચ્ચા સાથે એકદમ આખા ફેમિલી પરિવારે જાજો અને દર્શન કરજો. ખૂબ તમને ત્યાંની આનંદ આવશે, અનુભવ થાય અને દર વર્ષે જવાની તમારી ઈચ્છા થાય. આવે છે ત્યારે ગામના જાપે આવ્યા એટલે ભગવાનના સારથીઓ હતા, એના જે બધા હતા લગ્નમાં, એણે આગેવાનોએ કીધું કે આ વખતે તમારે ઠેઠ દ્વારકા આવવાનું છે અમારી હારવાર જાનમાં જ, બરાબર? અને એના માટે અહીંયા તમને બધાને આમંત્રણ આપીએ. એટલે બધાએ નિર્ણય એવો લીધો કે જેટલાને જેને આવવું હોય એ પોતપોતાના સાધન લઈને આવે, ત્યાંની સગવડતા જે કરી હોય એ લઈને જાય. ઠેઠ દ્વારકા જવાનું છે અને ત્યાં મોટું એક ભગવાનનું સ્વરૂપનું સ્ટેચ્યુ કહેવામાં આવે, દેશી ભાષામાં ભગવાનની મૂર્તિ, મોટો જબર એક શિખર બનાવે છે અને એની ઉપર ભગવાન મોરલી લઈ અને પદમ વાળી અને મોરલી વગાડે છે, એવો ત્યાંનો એવો સીન છે. થોડી થોડી એની જાહેરાત આવી ગઈ છે, પણ આ તો હજી થવાની તૈયારી છે. પણ જ્યાં બનશે એ જ સ્થળે ત્યાં ઉતારા કરશે માંડવાવાળા, માધવપુરવાળા, અને બધાને અહીંયા એ માન સ્થાનથી જમાડશે, ખૂબ હાંસવશે અને આનંદ આવશે. દ્વારકા પણ જાજો, નવો પુલ બની ગયો છે બેટ દ્વારકાનો, એ દર્શન થાય તમને. પછી બ્રિજ પુલ ઉપર ઓલી લિફ્ટ થઈ ગઈ છે રોમે, એ તમને જોવા મળશે. અને ઓખાની અંદર જાઓ ને તોય પણ નવું નવું ઘણું જોવાનું મળશે તમને. તો માધવપુરની જાન અને દ્વારકામાં વિદાય બે જોવા જેવી થાય, એટલે ખાસ આ વખતે જવા જેવું છે અને માણવા જેવું છે. ભાગમાં હોય તો લાભ લઈ લેજો. બોલો ખોડિયાર માની જય.
તો મિત્રો, માધવપુરના મેળા વિશે સંપૂર્ણ જાણકારી મેળવી. તો આ કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય આપી દેજો. અને તો ચાલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય ગિરનારી.